નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં માર્ગ અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે રાજસ્થાનના બાલોતરા નજીક ભારતમાલા રોડ પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં પાટણ યુવાન રણુજાથી પરત ફરી રહ્યા હતા ત્યારે કાર અચાનક ટ્રેલર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. મળતી માહિતી મુજબ પાટણ જિલ્લાના યુવાનો કાર મારફતે રાજસ્થાનના રણુજામાં અત્યારે દર્શન કરવા ગયા હતા, જ્યારે રણુજાથી પરત ફરતી વખતે યુવાનો અકસ્માત નડ્યો હતો. અકસ્માતનો ભોગ બનેલા યુવાનો રાધનપુર અને સાંતલપુર વિસ્તારના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. જોકે વધુ વાત કરીએ તો આ અકસ્માતની ઘટનાને લઈને ત્યારે સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી છે. ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે અકસ્માતની ઘટના મામલે પોલીસે ઘટના સ્થળે આવી પહોંચી હતી અને બંને મૃતકોના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.